8થી 9 છોકરાએ ઢોર માર મારવામાં આવ્યો છે. મને એક છોકરાએ બોલાવ્યો રૂમમાં અને રૂમ દરવાજો બંધ કરી અને 7થી 8 છોકરા પટ્ટે ને હાથ પગે મને મારવામાં આવ્યો છે.
રાજકોટની નામાંકિત સ્કૂલ ઓફ સાયન્સની હોસ્ટેલમાં રેગિંગનો મામલો પ્રકાશમાં આવ્યો છે, જેમાં ત્રણ વિદ્યાર્થીઓને તેમની સાથે જ 12મા ધોરણમાં ભણતા અન્ય પાંચથી વધુ વિદ્યાર્થીઓએ માર માર્યાનું બહાર આવ્યું છે. Mumbaisamacharને મળેલા વિડીયોમાં પીડિત વિદ્યાર્થીના વાલી સમગ્ર ઘટનાનું વર્ણન કરતા સાંભળવા મળે છે.
આ મારા દીકરાને આવી રીતે માર્યો છે. આ એસઓએસ હોસ્ટેલ છે, આ વિપુલ સાહેબ છે, આ જીતુભાઈ છે અને આ હાલો ભાઈ છોકરાઓ આ બાજુ આવી જાઓ. હલો,
એની રીતે બિચારા માફી માગે છે એને
મારા દીકરાઓને માફી એટલે હું પટ્ટા મારીને આને આવો બનાવી દઉં.
એને આ કે ના વાલી કે બિચારા
હાલો, આ બે છોકરા છે, એવા 8 જણા છે. આ છોકરો છે એક, બીજો ક્યાં ગયો? આ છે. આ બધાએ થઈ અને મારા છોકરાની હાલત ખરાબ કરી છે. આ જો આની હાલત બહુ ખરાબ કરી નાખી છે. ઊંચું કર. અને આવી રીતે ઘોર માર મારવામાં આવ્યો છે. મેનેજમેન્ટે જરાય ધ્યાન નથી દીધું. જો મેનેજમેન્ટે ધ્યાન દીધું હોત તો અત્યારે આ પ્રશ્ન બનત નહીં. આ એસઓએસ સંકુલ છે અને આ સંકુલની અંદર હવે તમારા બાળકને મૂકતા પહેલા વિચાર કરજો કે કેવી આ શું પ્રવૃત્તિ થાય છે. બટા તને શું થયું તું?
મને માર્યો તો આઠ જણા.
કેટલા જણા હતા? 8 જણા. નામ બોલ બધાના.
રાઠોડ પ્રિન્સ, નકુમ તીર્થરાજ, સેલડિયા પૂર્વ, સાકરિયા આશીષ, પછી કડીવાર નઈમ, ગોરણીયા રેહાન.
હા, કેવી રીતે માર્યો તો?
પેલા રૂમમાં બોલાવ્યો, દરવાજો બંધ કર્યો અને પછી બધા ભેગા થઈને પટ્ટેને હાથે મારવા માંડ્યા.
પટ્ટા માર્યા હતા?
હા.
એમ સારો, વાંધો નહીં.
આ વિડીયોમાં દેખાતા પીડિત વિદ્યાર્થી જેમીનવાળા સાથે Mumbaisamachare સંપર્ક કર્યો હતો અને સમગ્ર મામલો જાણવાનો પ્રયાસ કર્યો હતો, જેમાં વિદ્યાર્થી જેમીને ગંભીર આક્ષેપો કર્યા હતા. જૈમીન, Mumbaisamacharથી હું રાહુલ વેગડા વાત કરી રહ્યો છું. જે દ્રશ્યો બહાર આવ્યા છે કે એસઓએસ સ્કૂલમાં તમારી સાથે હિંસા બની છે, રેગિંગનો મામલો છે, શું છે સમગ્ર ઘટના અમને જણાવશો?
સમગ્ર ઘટનામાં એવું છે કે મને એસઓએસમાં હું ભણું છું, ત્યાં 12 સાયન્સમાં અભ્યાસ કરું છું. ત્યાં મને હા, એસઓએસ ખંભાળામાં અભ્યાસ કરું ને બીજી બ્રાન્ચ છે ત્યાં.
એસઓએસ rajkot. અચ્છા,
હા, ત્યાં મને 8થી 9 છોકરાએ ઢોર માર મારવામાં આવ્યો છે. મને એક છોકરાએ બોલાવ્યો રૂમમાં અને રૂમ દરવાજો બંધ કરી અને 7થી 8 છોકરા પટ્ટે ને હાથ પગે મને મારવામાં આવ્યો છે. એના ફોટા તમે જોઈ જ શકો.
બરાબર. પણ જૈમીન, હું જાણી શકું કે કારણ શું હોઈ શકે તમને મારવાનું? શા કારણે તમને?
કારણ તો કાંઈ છે જ નહીં, મારો ક્યાંય વાંક જ નથી. મેં કોઈ દી એમાંથી કોઈને કાંઈ કીધું નથી. એ લોકો એમ કહે કે તું મારે હારે આમ બોલ્યો ને ઓલું બોલ્યો ને પછી તો મારી જ્ઞાતિ ઉપર આવીને મને આવું કીધું ને ઓલું કીધું ને એવું ઘણું મને કહેવામાં આવ્યું, મને ટોર્ચર કરવામાં આવ્યું. મારી ધોરણ 12 સાયન્સના બોર્ડની એક્ઝામ બગાડવામાં આવી છે, મારી રિસિપ્ટ લઈ જતા.
બરાબર છે. તો તમારી સાથે બીજા કોઈ પણ મિત્રોને પણ હિંસા કરવામાં આવી છે એવું ખરું?
હા, બીજા બે છોકરાને મારવામાં આવ્યા છે.
બીજા બે એટલે કુલ ત્રણ છોકરાને માર મારવામાં આવ્યા છે.
હા.
બરાબર છે. કોણ કોણ, એમના નામ જાણી શકું?
એનું નામ, એકનું નામ ગોર ક્રિશ છે અને બીજાનું નામ ઠુમર મયુર છે.
બરાબર છે. હવે જે લોકોએ તમારી સાથે હિંસા કરી છે, જેમણે તમને માર માર્યો છે, એ મિત્રો તમારી સાથે જ ભણે છે, તમારા ક્લાસમાં જ છે?
મારા ક્લાસમાંથી એક મારા ક્લાસમાં, બાકી બીજા અલગ અલગ ક્લાસના હે બધા. એટલે બધા ભણે તો બારમામાં જ, વર્ગ અલગ અલગ હે, K1 K2 એ પ્રમાણે.
બરાબર છે. એટલે તમે બરાબર. તો આ તમને માર મારવામાં આવ્યો એ જગ્યા કઈ છે?
જગ્યામાં હું જે ફ્લોરે રહું છું એ નીચેના ફ્લોરે મને બોલાવવામાં આવ્યો, ત્યાં મારી હોસ્ટેલ બિલ્ડિંગમાં મને મારવામાં આવ્યો છે.
અચ્છા, Hostel building. તો આ જે કંઈ પણ ઘટના તમારી સાથે જે ઘટી છે, તો એના વિશે તમે કોઈ સ્કૂલ મેનેજમેન્ટને કે હોસ્ટેલ મેનેજમેન્ટને તમે જાણ કરેલી, ફરિયાદ કરેલી?
મને ધમકી આપતા ને મારી રિસિપ્ટ ફાડી નાખતા, એટલે મેં ત્યાં સંસ્થામાં કીધું નતું, પણ બીજે દિવસે મેં સંસ્થામાં વાલીએ ત્યાં સરને બતાવ્યું તો સર કે તારા વાલીને નહીં કહેતો.
અચ્છા, એટલે રિસિપ્ટ ફાડી નાખવાની અને ધમકી તમને કોણે આપી છે?
એ મારવા વાળા હતા એ બધા એ.
અચ્છા, એ લોકોએ જે તમારી સાથે જેણે હિંસા કરી એ લોકોએ તમને કીધું.
હા. હા, એ લોકોએ.
બરાબર. તો સંસ્થા દ્વારા, મેનેજમેન્ટ દ્વારા આવા વિદ્યાર્થીઓ ઉપર કોઈ પગલાં લેવામાં આવ્યા છે ખરા?
એ લોકોને વાલી આવે નહીં મારા, એના પેલા બધાને મોકલી દેવામાં આવ્યા છે. અને જે એક છોકરાને માર્યા એને લઈ ગયા ને વાલીને એમ કીધું કે આ છોકરાને માફી પત્ર લખાઈને મોકલી દીધી, એવું કઈ કરવામાં આવ્યું નથી.
બરાબર છે. તો હાલ તમે કોઈ પોલીસ કેસ કે કંઈ કરેલો?
હાલ મારા પપ્પા કેસ કરવાના હે.
અચ્છા, એટલે હજુ સુધી એફઆઈઆર થઈ નથી.
હા.
બરાબર. હાલ તમે ક્યાં છો અત્યારે?
ત્યારે અમે જુનાગઢ સિવિલમાં છીએ.
બરાબર છે. ઠીક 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 છે જયમીન, Mumbaisamachar સાથે વાત કરવા બદલ આપનો આભાર. હાલ તો પીડિત વિદ્યાર્થી જુનાગઢ સિવિલ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યો છે અને તેમના વાલી દ્વારા દમન કરનારા તત્વો પર કડક કાર્યવાહી થાય તેવી માંગણી કરવામાં આવી રહી છે.